બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રાથમિક શાળા ખાતે આજ રોજ આઠ બૂથ ખાતે SIR બે હજાર પચીસ અંતર્ગત મતદાન સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસઆઈઆરના ફોર્મ મતદારોના ઘર સુધી પહોંચાડવા બીએલઓ દ્વારા મદદરૂપ થયા હતા, જેને લઈ ફોર્મ આજે સબમિટ કરવામાં આવ્યા હતા. સાથે બે હજાર બેની યાદીમાં નામ પણ સર્ચ કરવામાં આવ્યા હતા. જે વધુ મીડિયાના માધ્યમથી ઇરશાદ શેખ શું કહી રહ્યા છે તે સાંભળો. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
જી, આજે આ રવિન્દ્રનાથ ટાગોર શાળાના આઠ બૂથ ખાતે SIR બે હજાર પચીસ અંતર્ગત મતદાન સઘન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં એસઆઈઆરના ફોર્મ મતદારોને વિતરણ કરવામાં આવેલા છે અને એ મતદારો આજે અહીંયા ફોર્મ સબમિટ કરાવવા આવી રહ્યા છે. ઉપરાંત બે હજાર બેની યાદીમાં એ લોકોનું નામ સર્ચ કરવામાં પણ અહીંયા મદદ કરવામાં આવી રહી છે, જેથી મતદારોને સરળતા રહે. આ SIR ફોર્મ ભર્યા બાદ આગળથી એની સ્ક્રુટિની કરવામાં આવશે અને આ નવી મતદાર યાદી પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. અત્યારે હાલ મતદારોએ કોઈ પણ ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી હાલના તબક્કે.
સર, આજે સોશિયલ મીડિયા પર આજે મેસેજ પડે છે કે આ ડોક્યુમેન્ટ, એ ડોક્યુમેન્ટ, ખોટી વાત હતી?
હા, ડોક્યુમેન્ટ અત્યારે કોઈ પણ નથી આપવાના.
શું આપણું પરિચય?
ઇરશાદ શેખ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.